ભરૂચ જિલ્લાના જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી છે. અચાનક જ આજરોજ વિસ્તારના સક્રિય ધારાસભ્ય દેવકિશોર સ્વામીજી જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટે આવી પહોંચ્યા હતા. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના વિવિધ વિભાગોમાં મુલાકાત લેતા જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ ગેગે પેપે થઈ ગયા હતા. આ તો વિસ્તારના ધારાસભ્યએ મુલાકાત લીધી એટલે સત્ય હકીકત બહાર આવી, તો કલ્પના કરો, જંબુસર તાલુકાના પીએચસી અને સબ સેન્ટરો પર પણ કેટલી લાલિયાવાડી ચાલતી હશે. દેશના વહીવટી તંત્ર અને પ્રજાકીય સેવાના પાયા સમાન દેશની જનતા આરોગ્ય સાથે ચેડા થયાના અવારનવાર બનાવોની જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં નવાઈ નથી. અચાનક મુલાકાતે આવી પહોંચેલા ધારાસભ્ય હોસ્પિટલમાં પહોંચ્યા તો હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પણ ગેરહાજર જોવા મળ્યા હતા. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું કર્મચારી રજિસ્ટર ચેક કરતા દર્દીઓ અને પ્રજાને ઉલ્લુ બનાવતા ગેરહાજર કર્મચારીઓની સહી પણ હાજરી પત્રકમાં જોવા મળી હતી. જંબુસર આમોદ તાલુકાના આરોગ્ય વિભાગમાં હજુ પણ ઝીણવટપૂર્વક તપાસ આદરવામાં આવે તો પીએચસી, સીએચસી અને સબ સેન્ટરોમાં કર્મચારીઓ ગુલ્લા મારવાની બાબતો બહાર આવે એમ છે, એવું તાલુકાની જનતામાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ધારાસભ્યની અચાનક સરપ્રાઇઝ વિઝિટથી તાલુકાના આરોગ્ય વિભાગમાં સોપો પડી જવા પામેલ છે. રિપોર્ટર રફીક મલેક, જંબુસર.